chhotaudepur જિલ્લાના સંખેડા તાલુકાના કપાસ પકવતા ખેડૂતો ફરી એકવાર હવે મુશ્કેલીમાં મુકાયા છે. જી હા, સંખેડા તાલુકાના ખેડૂતોને કપાસ વેચવા માટે ઓનલાઈન નોંધણી માટે આદેશ કરવામાં આવ્યો છે, જેમાં મોબાઈલમાં રજીસ્ટ્રેશન માટે એપ ડાઉનલોડ કરવી પડે છે અને એપ ડાઉનલોડ કર્યા બાદ આધાર કાર્ડ જેવા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે. ત્યારે એપમાં રજીસ્ટ્રેશન ના થવાથી ખેડૂતોને હાલાકી ભોગવવી પડે છે અને કપાસ વેચાણ બાબતે ખેડૂતો તકલીફમાં મુકાયા છે. ત્યારે સંખેડા તાલુકાના લોકો બેનરો સાથે મામલતદાર કચેરી પહોંચીને રજીસ્ટ્રેશન માટે સેન્ટરો ઊભા કરવા આવેદન આપવામાં આવ્યું છે અને ફરી એકવાર તેઓ દ્વારા જે આવેદન છે તે અપાયું છે. મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું.
સંખેડા મામલતદાર સાહેબ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. આવેદનપત્રમાં અમે માંગ કરી છે કે જે હાલમાં સીસીઆઈએ કપાસ પકવતા ખેડૂતો માટે રજિસ્ટ્રેશનની એ જાહેરાત કરી છે અને તે ફરજિયાત કર્યું છે. જો રજિસ્ટ્રેશન કરવામાં નહીં આવે તો કપાસ ખરીદવામાં નહીં આવે. એટલે અમારા માટે બહુ મોટો ચિંતાનો વિષય હતો કે રજિસ્ટ્રેશન મોબાઈલ એપ દ્વારા કે સાયબર કાફેમાં આ રજિસ્ટ્રેશન થતું નથી. હવે જ્યારે કપાસનું રજિસ્ટ્રેશન જ ના થાય અને સીસીઆઈ જો કપાસ ન ખરીદે તો બહુ મોટો સંઘર્ષ થાય એવી સ્થિતિ નિર્માણ થાય. તો અમે બધા સંખેડા તાલુકાના કપાસ પકવતા ખેડૂતોએ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીને માંગ કરી છે કે કલેડિયા, બાદરપુર અને હાંડોદ સીસીઆઈના ત્રણ કેન્દ્રો છે, ત્યાં એવી વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે જે એ સીસીઆઈ દ્વારા ત્યાં કપાસની નોંધણી કરવામાં આવે, ખેડૂતનું રજિસ્ટ્રેશન થાય તો જ્યારે કપાસ વેચવા ખેડૂત આવે ત્યારે કોઈ તકલીફ ના પડે. કારણ કે અત્યારે કપાસ વેચવા અત્યારે કપાસ ખેડૂત બહુ મહેનત કરીને પકાવે છે અને જ્યારે વેચવા આવે ત્યારે વિચાર કરો કે મહેનત કરેલી હોય અને વેચવા આવે ત્યારે કપાસ ખરીદવામાં ના આવે તો અકળાયેલો ખેડૂત ગમે તેવા પગલાં ભરી શકે તેમ હોય. અત્યારે એડવાન્સમાં અમે આ મામલતદાર સાહેબનું ધ્યાન દોરી આવેદનપત્ર આપી માંગ કરી છે કે વૈકલ્પિક વ્યવસ્થા કરો જેથી કરીને ખેડૂતને કોઈ તકલીફ ના પડે અને કપાસ ખેડૂત શાંતિથી વેચી શકે.
અત્યારે અમે સંખેડા તાલુકાના તમામ ખેડૂતો ભેગા મળીને સંખેડાના મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે કે સંખેડા અને બોડેલી કે જે કપાસ મબલક પાક પકવે છે અને અત્યારે જે રજિસ્ટરમાં જે રજિસ્ટ્રેશનમાં જે તકલીફો થઈ રહી છે, તો વહેલી તકે આ સમસ્યા દૂર થાય અને અમારા ખેડૂતોને જે એવી વૈકલ્પિક વ્યવસ્થા તમે કરો કે જે ખેડૂતોને સરળતા રહે, કારણ કે ખેડૂતો બધા કંઈક શિક્ષિત નથી હોતા, એટલે સરળતા રહે, યોગ્ય પ્રમાણમાં માણસો બી તમે કર્મચારી બી રાખો તો અમારા ખેડૂતોને સરળતા રહે એવી માંગ અમે બધા ખેડૂતો આજે સંખેડામાં મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીને જણાવેલ છે.
તાલુકા સેવા સદન ખાતે સંખેડા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી અમે બધા થઈને જે સરકારશ્રીએ સીસીઆઈ દ્વારા ટેકાના જે ભાવ આઠ હજારને સાઠ નક્કી કર્યા છે, એ નક્કી કર્યા પછી એમને જે ઓનલાઈન કિસાન એપ દ્વારા જે ઓનલાઈન નોંધણી કરવાની હતી એ ઓનલાઈન નોંધણીનો સમય એક નવથી ત્રીસ નવનો સરકારશ્રીએ રાખેલો છે.
આજે અઢાર તારીખ થઈ છે, પણ માંડ આ જિલ્લામાં દસ ટકા પણ ઓનલાઈન નોંધણી મને નથી લાગતું થઈ હોય. એનું કારણ છે કે ઓનલાઈન નોંધણી કરવા માટે પહેલાં તો ખેડૂતો પાસે એન્ડ્રોઈડ ફોન જોઈએ. હવે chhotaudepur જિલ્લો ખાસ કરીને એક આદિવાસી જિલ્લો છે, જ્યાં રાઠવા સમાજ, વસાવા સમાજ, ભીલ સમાજ, ઓબીસી, એસટી, એસસી તમામ બધા ખેડૂતો આ જિલ્લામાં વસે છે. અને એવા દરમિયાન ઘણા બધા ગામડાઓ ડુંગર વિસ્તારમાં છે, ધારો કે નસવાડી છે, કવાંટ છે, એવા બધા ગામો જ્યાં નેટવર્કનો પણ ઘણો પ્રોબ્લેમ છે. એવા હેતુથી જ્યારથી પણ આ ઓનલાઈન નોંધણી ચાલુ થઈ છે એક નવ તારીખે, ત્યારથી ખેડૂતો દોડધામ કરી છે, પણ કોઈનું પણ ઓનલાઈન આજ સુધી હજુ સક્સેસ થયું નથી. એવા સંજોગોમાં અમે છેલ્લા કેટલાક દિવસથી બધા ખેડૂતોની રજૂઆત હતી કે આપ આ રજૂઆત આપ સરકારશ્રીને કરો. એટલે આજે આ કોંગ્રેસ સંખેડા તાલુકાના કોંગ્રેસ પરિવાર બધો ભેગો થઈને, ખેડૂતો અને બધા ભેગા થઈને અમે મામલતદારને આવેદનપત્ર આપ્યું છે કે આવનાર દિવસોમાં આ કપાસની જે નોંધણી ઓનલાઈન બંધ કરીને જે કપાસ દર વર્ષે જે રીતે જે સીસીઆઈ ત્યાં જ જે તે જીનમાં વેચાય અને ત્યાં જ નોંધણી થાય એ હેતુથી અમે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું.